બચતનું મહત્વ તો બધાને ખબર છે, પણ આ મોંઘવારીના સમયમાં ઈચ્છવા છતાં બચત થતી નથી. આ સમસ્યાનું સમાધાન છે હવે આપણી પાસે Dhansarjan Nidhi Ltd યોજના. નાના વેપારી અને દુકાનદાર માટે Dhansarjan Nidhi Ltd લાવ્યા છે ડેલી અને મંથલી બચત યોજના, જેમાં માત્ર રોજના સો રૂપિયાની બચત પણ કરી શકાય છે. તમારા ધંધાના સ્થળે આવી અકાઉન્ટ ઓપન કરી જવાશે અને રોજ રોજની બચત પણ કલેક્ટ કરી જવાશે અને બચતની સાથે વ્યાજ તો ખરું જ પાછું. અડાજણ, પાલ, જહાંગીરપુરા, રાંદેર, તારવાડીના કેટલાય વેપારીઓ અને નાના દુકાનદારો આ ડેલી અને મંથલી રિકરિંગ ડિપોઝિટનો લાભ લઈ રહ્યા છે. મંથલી રિકરિંગ ડિપોઝિટ તો ઓલ ઓવર ગુજરાતથી પણ તમે કરાવી શકો છો. એફડીમાં તો અહીંયા ગવર્મેન્ટ બેંક કરતા દોઢ ટકા ઇન્ટરેસ્ટ રેટ વધારે મળે છે. ઓનલાઈન અને ઓફલાઈન પેમેન્ટ સિસ્ટમ પણ અવેલેબલ છે. તો રાહ કોની જોવાની? રોજના માત્ર સો રૂપિયા જમા કરો અને બચતની સાથે આકર્ષક વ્યાજદર પણ મેળવો. કહેવાય છે ને, બચત કરો સારું જીવો. છે ને બાકી જોરદાર? અમને ગમ્યું.